નવસારી જિલ્લો દીપડાઓનું અભયારણ્ય બની રહ્યું છે. એક અનુમાન મુજબ નવસારીમાં 100થી વધુ દીપડા હોય એવી સ્થિતિ છે. ત્યારે વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામે 5 દિવસ અગાઉ ઘર આંગણે રમી રહેલી એક 6 વર્ષીય બાળકી ઉપર દીપડાએ હુમલો કરી ગળામાંથી દબોચી પોતાનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બાળકીને 22 ટાંકા આવ્યા હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં તેને ઓપરેશનનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનામાં વન વિભાગ હજુ દીપડાને પકડે એ પૂર્વ નજીકના ઉપસણ ગામે 3 દિવસ અગાઉ દીપડાએ ફરી 6 વર્ષીય બાળકીને પોતાનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો. પોતાની માતા સાથે કાકાને ઘેર જઈ રહેલી બાળકી ઉપર દીપડાએ તરાપ મારતા માતાએ હિંમત દર્શાવી બાળકીને બચાવવા પ્રયાસ કર્યો હતો, જેમાં બાળકીને પોતાની પાસે લઈ સામે દીપડા ઉપર વાર કર્યો હતો, પરંતુ દીપડાએ દહાડ મારી માતા ઉપર હુમલો કર્યો હતો, જેમાં માતાએ હિંમતથી ફરી પોતાની પાસેથી બેટરીથી દીપડાને મુક્કો માર્યો હતો અને દીપડો ફસડાઈ પડ્યો હતો. સાથે જ બૂમાબૂમ કરતા અન્ય લોકો પણ દોડી આવ્યા હતા અને દીપડો ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. ઘટનામાં બાળકીને વાંસદાની સિવિલ હોસ્પિટલ ખસેડાતા તેના ગળામાં 10 ટાંકા લેવા પડ્યા છે, જ્યારે બાળકીની સ્થિતિ હાલ સુધારા પર છે. આ ઘટના બાદ 2 દિવસ પહેલા વાંસદાના વન વિભાગના અધિકારીઓ સહિત વલસાડના ઉત્તર વર્તુળના ઉચ્ચ અધિકારીઓ, ડાંગ જિલ્લાના વન વિભાગના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરી હતી. સાથે જ દક્ષિણ ગુજરાત બહારથી પણ દીપડાને પકડવા નિષ્ણાત એવી દાહોદ જિલ્લાની બારિયા વન વિભાગની ટીમને બોલાવી છે. આ સાથે ઉપસળ અને મોટી વાલઝર સહિતના વિસ્તારોમાં 15 જેટલા પાંજરા મારણ સાથે ગોઠવવામાં આવ્યા છે. તેની સાથે દીપડાને ટ્રેસ કરવા 15 ટ્રેક કેમેરા, 17 વાયરલેસ સીસીટીવી કેમેરા તેમજ ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી રહી છે. સાથે જ 3 ડાર્ટ ગન પણ છે અને સ્થાનિક ગ્રામજનોને જાગૃત કરવા માટે રિક્ષા ફેરવી સાંજના સમયે શું ધ્યાનમાં રાખવું એની માહિતી પણ આપવામાં આવી રહી છે.